સ્વામિનારાયણ. અરે તારીખ આજે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને આપણે આ રામાનુજાચાર્યકૃત શ્રીભાષ્ય જે છે તે આજે પાછું જોઈએ છે. ગઈકાલે એકાદશી હોવાથી વચનામૃત આપણે જોયું તો આજથી પાછા આપણે આપણા ઓરિજિનલ ક્રમ પ્રમાણે રામાનુજ ભાષ્યવાળું આજે શાસ્ત્ર જે છે આપણું શું શ્રીભાષ્ય, એ આપણે પાછી શરૂઆત કરીએ છીએ. નવો મુદ્દો છે આજે બ્રહ્મ જે છે તે આનંદવાળું છે. પેલો મુદ્દો જે હતો થોડો કોમ્પ્લિકેટેડ હતો, પણ એમાં ન્યાયનું ખંડન હતું, બીજું કંઈ વિશેષ હતું નહીં. મેં જોયું કે ભાઈ યતો વાચો નિવર્તંતે અપ્રાપ્ય મનસા સહ, એ જે શ્રુતિ જે કઈ છે તો ભાઈ માયિક એવા ઇન્દ્રિયો અંતઃકરણે કરીને ભગવાનને જાણી નહીં શકાતા, તો એ કોના માટે છે? તો એ અભક્તો માટે છે અને ઇન્દ્રિયોની પોતાની મર્યાદિત કેપેસિટી છે એને લઈને એ લખેલું છે. પણ ભગવત ભક્ત હોય છે તો વચનામૃતમાં એનો જવાબ ભગવાને આપેલો જ છે કે ભગવાન પોતે સંકલ્પ કરે એટલે એના માયિક એવા ઇન્દ્રિય અંતઃકરણ પણ દિવ્યપણે દિવ્યપણું પામી જાય છે. એટલે ભગવાનના સંકલ્પે કરીને એ જીવ પોતે ભગવાનને પામે છે. એટલે એનો મતલબ એવો લેવાનો છે કે ભાઈ જે અભક્ત છે એના માટે એવું નથી. બીજો એક અર્થ એવો છે કે ભાઈ કોઈ એમ કહે કે ભાઈ હું બ્રહ્મને જાણું છું તો એણે નથી જાણ્યા, અને જે એમ કહે છે કે નથી જાણતો તે જાણે છે કંઈક કંઈક, એટલે એનો મતલબ પણ એવો જ લેવાનો. જે એમ કહે છે કે ભાઈ હું બ્રહ્મને જાણું છું તો એને એ ખબર નહીં પડતી કે તારી પોતાની જે ઇન્દ્રિયો અંતઃકરણની કેપેસિટી જે કંઈ છે તે બહુ મર્યાદિત છે, તો એ મર્યાદિત કેપેસિટી એ તું અમર્યાદિત અનંત અખંડ એવા ભગવાનને કેવી રીતે જાણી શકવાનું? એટલે જે એવો દાવો કરે છે કે હું એ ભગવાનને જાણું છું તે નથી જાણી શકતો કે નથી જાણતો, અને જે એવું કહે છે કે ભાઈ હું નથી જાણતો તે કંઈક કંઈક જાણે છે, કારણ કે એને ભગવાનની કેપેસિટી ખબર છે કે ભાઈ એ ભગવાન કેવા છે. તો ભાઈ એ ભગવાન પોતે કેવા છે તો અખંડ છે, અનંત છે, અને એ પરમાત્મા તત્વને હું કંઈ પૂરેપૂરો જાણી ન શકું માયિક એવા ઇન્દ્રિય અંતઃકરણે કરીને. એ હિસાબે એ જે શ્રુતિ જે છે એનો અર્થ લેવાનો છે. ન્યાયવાળા તો એવું જ કહે છે કે ભાઈ એ આત્મા પોતે જે છે તે કેવો છે તો એમાં આગંતુક જ્ઞાન રહેલું છે, જ્ઞાન સ્વરૂપ નથી. એટલે આગંતુક જ્ઞાન એટલે કેવું, બહારથી આવે અને જાય. આગંતુક એટલે કોઈ આવે ને જાય, આવે ને જાય, એ આગંતુક કહેવાય. સ્ટેબલ સ્થિર જ્ઞાન નથી એવું એ લોકો કહે છે નૈયાયિકો. એટલે એના ખંડનમાં અહીંયા કહ્યું છે કે ભાઈ જો તમે આત્માને આગંતુક જ્ઞાનવાળો કેવું એટલે એને જ્ઞાન સ્વરૂપ ન માનો પરમેનન્ટ, તો પછી એ અજ્ઞાન સ્વરૂપ થઈ જાય પરમેનન્ટ, અને એનામાં પેલું જ્ઞાન આવે એટલો સમય એ જ્ઞાન રહે ને પછી પાછું ચાલ્યું જાય, આવે ને જાય, આવે ને જાય, એવું એવું થઈ જાય. તો એ પછી ઇનડાયરેક્ટલી આત્મા પોતે અજ્ઞાન સ્વરૂપ થઈ જાય. એટલે એ વાત તો માનવામાં આવતી નથી કે ભાઈ એ અજ્ઞાન સ્વરૂપ હોઈ શકે, એવું તો બને નહીં, કારણ કે આત્માનો અર્થ જ પોતે કેવો છે તો જ્ઞાન સ્વરૂપ છે. શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત જે છે તે આત્માને જ્ઞાન સ્વરૂપ માને છે પણ જ્ઞાતા નથી માનતું. પણ રામાનુજાચાર્યનું એટલે આપણું જે એમ કહે કે ભગવાન શ્રી હરિએ જે વેદાંત સ્વીકારેલું છે વિશિષ્ટાદ્વૈત, એ મુજબ તો આત્મા પોતે જ્ઞાન સ્વરૂપ પણ છે અને જ્ઞાતા પણ છે. એટલે જ્ઞાન સ્વરૂપ એટલે એ પોતે પોતાના સ્વરૂપને પણ ઓળખે છે અને જ્ઞાતા તરીકે એને બાહ્ય વિષયોનું પણ જ્ઞાન છે. એટલે બહાર જે કોઈ વિષયો જે છે એના સંપર્કમાં એ આવે એ બધાનું એને જ્ઞાન થાય છે. એટલે આત્મા જ્ઞાન સ્વરૂપની સાથે જ્ઞાતા પણ છે. એમ થોડો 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 બધાના વેદાંતમાં ફરક છે. હવે તમે જ્યારે રામાનુજાચાર્યના વેદાંત પ્રમાણે જુઓ તો આત્મા જ્ઞાન સ્વરૂપ અને જ્ઞાતા છે. તો જ્ઞાતા પણ એ તમે જ્યારે જુઓ તો એ પોતે આત્મા જે જોઈ છે, સમજો કે એ બહાર જ્યારે ભગવાનના દર્શન કરે છે કે બીજા કોઈ પણ વિષયને જ્યારે ગ્રહણ કરે છે તો એ આત્મા પોતે જ દર્શન કરે છે ત્યારે દ્રષ્ટા રૂપે વર્તે છે, ભલે એમાં ઇન્દ્રિયો જવાબદાર છે. આંખે કરીને તમે કોઈ પણ દ્રશ્ય જોવો છો તો એની હા પડે છે તે કાં પડે છે? અંદર પડે છે. કાને કરીને જે પણ કંઈ સાંભળો છો તમને જે કોઈ મજા આવે કે આનંદ આવે એ કાં આવે છે? અહીંયા વિષયને ગ્રહણ કરવા માટે ભગવાને ઇન્દ્રિયો બને ભલે બનાવી છે, પણ એ ઇન્દ્રિયોનું જ્ઞાન જે છે તે આત્મા વતે છે. એટલે તમે વિષયને ભોગવો, એ વિષયને ભોગવનાર ઇન્દ્રિયો જે છે કે અંતઃકરણ જે કોઈ છે એ તો ફક્ત કેવા છે? એના સાધન છે. કોના? આત્માના ઉપકરણ છે. વેદાંતની ભાષામાં એને ઉપકરણો કહ્યા કે ભાઈ એ ઉપકરણો દ્વારા તમે એ વિષયનો ભોગ કરો છો, પણ વસ્તુતઃ એ ઇન્દ્રિય અને અંતઃકરણ કેવા છે? તો જડ છે. એટલે ભોગતા કે કરતા જે કોઈ વાસ્તવિકતામાં જે છે તે કોણ છે? પેલો જ્ઞાતા એટલે જાણનારો એવો આત્મા જ છે. આ તો ખાલી ઉપકરણ છે. હવે સમજો, અત્યારે મુક્ત બદ્ધ અવસ્થામાં ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા એ આત્માનું જ્ઞાન જે છે તેનો પ્રચાર થાય છે અને એના દ્વારા એ પોતે દ્રષ્ટા પણ હોય છે, શ્રોતા પણ હોય છે, મનતા પણ કયો છે. મનતા એટલે શું? મનનું મનન કરવું. તો એ આત્મા અંદર રહેલો છે એટલે મન મનન કરી શકે છે. આત્મા ન હોય તો મન મનન ન કરી શકે. એટલે આત્માને દ્રષ્ટા પણ કયો, મનતા પણ કયો, શ્રોતા પણ કયો, એ બધી રીતે આત્માનું વર્ણન શાસ્ત્રોમાં કરેલું છે. પણ એ કેમ કરેલું છે કે ભાઈ એ જે ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા જે તે વિષય ભોગવે છે તે ભોગતા એ આત્મા છે. એટલે જ્ઞાતા એવો આત્મા જ ભોગતા છે, ભલે ઇન્દ્રિય અંતઃકરણ જે છે એના દ્વારા એ ભોગવે છે. આંખને દ્રષ્ટા નહીં કહી, સમજો. આંખ જોવાનું કામ કરે છે પણ દ્રષ્ટા અંદર આત્મા જ છે. શ્રોતા, શ્રોત્ર ઇન્દ્રિય દ્વારા તમે સાંભળવાનું કામ કરો છો પણ શ્રોતા કોણ છે? અંદર રહેલો આત્મા. કેમ? એ ઇન્દ્રિયો જે છે તે પોતે આત્માને વશવર્તી વર્તે છે. તમારે દાખલા તરીકે કોઈ સારું કામ કરવું હોય અને તમે દ્રઢ નિશ્ચયી થાવ તો તમારું આખું બોડી જે છે, શરીર જે છે તે તમને અનુવર્તી રીતે વર્તે. હવે તમે કોઈ બહુ મોટો સંકલ્પ કરીને કોઈ કાર્યને વિશે પ્રવર્તો તો આખું શરીર જે તમારું જે છે તે તમારા મગજની જે કોઈ જ્ઞાનની શક્તિ, તમે જે કહ્યું કે આત્માની જે જ્ઞાનની શક્તિ છે એને અનુવર્તી વર્તે. એટલે તમે જોજો કે જ્યારે તમારે કંઈ બહુ મોટું કામ લેવાનું હોય ત્યારે તમારી ઊંઘ પણ ઉડી જાય.
તમારી આળસ પણ દૂર થઈ જાય, બધું દૂર થઈ જાય. કહેવાનું તાત્પર્ય શું છે કે આ બધામાં જે જ્ઞાન શક્તિ રહેલી છે તે આત્માની રહેલી છે. એટલે રામાનુજ વેદાંત આ પ્રમાણે કહે છે કે એ આત્મા જ્ઞાન સ્વરૂપ પણ છે, એ જ્ઞાતા પણ છે, એટલે જ એને દ્રષ્ટા પણ માને છે, એને મનતા પણ માને છે, એને શ્રોતા પણ માને છે. બસ આ સમજવાનું હતું, એમાં બીજું કંઈ હતું નહીં. હવે જો એ શ્રોતા અને મનતા હોય સમજો, તો એ જે ભગવાન નામના પરમાત્મા નામના તત્વને એ વિષય એના જીવનમાં બનાવે તો એ એને ગ્રહણ કરે છે ને. હવે એ પોતે એની મર્યાદિત કેપેસિટી દ્વારા એ ગ્રહણ કરે છે, પણ એ બધા ગ્રહણ નહીં કરી શકતા. એની જ્ઞાનની કેપેસિટી જે છે સમજો એ મર્યાદિત છે, પણ એની જ્ઞાનની ત્રિજ્યાની અંદર વિષય જે પરમાત્મા આવે છે તે એના પૂર્વના સુકૃત અને ભગવાનની ઈચ્છા પ્રમાણે. કારણ કે એ પરમાત્મા જે જેનો વિષય બને જે તે આત્માનો, એ કોણ નક્કી કરે? તો પરમાત્મા નક્કી કરે કે મારે આ જીવના વિષય બનવું છે. આઈડિયા આવે છે તમને? એટલે માતાના ગર્ભમાં જ્યારે ઉદરમાં જીવ હોય ત્યારે ભગવાન જ એ સંકલ્પ કરે કે ના, આ જીવ મને ઓળખે, આ જીવ મને જાણે, આને મારા સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત થાય તો એને થાય. બાકી જગતમાં વિષય તો જાણવા માટે ઘણા બધા છે. આખી દુનિયા કેટલી મોટી છે. ધીરુભાઈ હું કહે કલ્લો દુનિયા મુઠ્ઠી મેં, એના બેવ છોકરાને ધંધે લગાડી દીધા. આમાં બિચારો અનિલના હાથમાંથી તો મુઠ્ઠીમાંથી દુનિયા નીકળી ગઈ, મુકેશના હાથમાં આવી ગઈ, સમજો બરાબર. હવે બંને એક જ બાપના દીકરા છે ને, આવકના ભાગલા પડેલા ત્યારે તો બંને પાસે એક સરખા જ રૂપિયા હતા ને. કંઈ વાણિયાના દીકરા છે તો કે એવું ઓછું વધતું તો થાય નહીં. ઉલટાનું એવું કહેવાય છે કે જે ફ્યુચરિસ્ટિક કંપની કહેવાય, જેનું ફ્યુચર સારું હોય, ભવિષ્ય સારું હોય, એવી બધી કંપનીઓ અનિલે લીધેલી. પેલા પાસે તો બધો આપણે જે કહીએ ને દેશી હિસાબ, તે દેશી હિસાબવાળી કંપની હતી મુકેશ પાસે, સમજો. એટલે અનિલ પાસે બધું ભવિષ્યમાં ચાલે એવી વસ્તુ હતી, સમજો. પેલો દાદરી ગેસ ને આને તેને આર એન આર એલ ને બધું બધું તમે જોવો તો દસ વર્ષની અંદર ભાઈ દિવાળિયા થઈ ગયા, બધું પૂરું થઈ ગયું, સમજો. એટલે કહેવાનું તાત્પર્ય શું છે તમે સમજો. દરેક જીવ અહીંયા આવે છે તે પોતપોતાના પ્રારબ્ધને લઈને આવે છે. એનો બાપ કોણ છે, એની મા કોણ છે, એ વસ્તુ કોઈ મેટર નહીં કરતી. કારણ કે બંનેના મા બાપ તો એક જ છે અને ભાગ પડ્યા ત્યાં સુધી બંને અંબાણીના ધીરુભાઈના જ દીકરા કહેવાતા હતા. તો આજે દસ વર્ષમાં આટલો મોટો ગેપ કેમ પડી ગયો બેઉ વચ્ચે? બંનેના પોતપોતાના અલગ અલગ ભાગ્ય છે. એટલે આત્મા પોતે જે એના ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા જે કોઈ પણ વિષય ભોગવે છે તે ભોગતા પોતે આત્મા જ છે. એટલે એની જે કોઈ ગતિ જે થાય છે આગળની તે કોઈ ઇન્દ્રિયો અંતઃકરણની નહીં થતી. ભૂમિકામાં આવ્યું એ પ્રમાણે મોક્ષ કોઈ આંખનો નહીં થતો. આંખથી દર્શન કરો ભગવાનના તો તમે હાથથી માળા ફેરવો તો કે હાથનો મોક્ષ નહીં થવાનો. મોક્ષ કોનો થાય? આત્માનો થાય. આઈડિયા આવે છે? એટલે આપણા રામાનુજ વેદાંતમાં જે કહ્યું છે તે એકદમ પરફેક્ટ બેસે છે કે એ આત્મા જ્ઞાતા છે. જો એ જ્ઞાતા ન હોય સમજો તો પછી એનો મોક્ષ કઈ રીતે થઈ શકે? કારણ કે એને બહાર ભગવાન નામનો વિષય છે, એને ઓળખે કેવી રીતે? જ્ઞાન સ્વરૂપ છે એમાં તો એ પોતાને ઓળખે. હવે એ પોતાને ઓળખે સમજો તો એનાથી તેનો મોક્ષ થવાનો નથી.
અને ભગવાન સ્વામિનારાયણ તો એનાથી ઉપર કહે છે કે એને એને પોતાની જાતને પણ ઓળખવું હોય તો મારી જરૂર છે. ઉપાસના વગર તો એ પોતાના સ્વરૂપને પણ નહીં જોઈ શકતો. એટલે આપણી કહાની કેવી છે? આધા અધૂરા, આધા અધૂરા જેવી છે ને, કારણ કે આપણી જ્ઞાન શક્તિ પણ ભગવાન ઉપર આધારિત છે. તો આપણે તો આધા અધૂરા જ થઈ ગયા ને. એટલે કહેવાનું તાત્પર્ય શું છે? ઉપાસના વગર કંઈ મેળ પડવાનો નથી કોઈનો પણ, ઉપાસના કરવી જ પડશે. રામાનુજ વેદાંતા કહે છે. સમજ પડી ગઈ? હવે તમને ટૂંકમાં પેલો જે કોમ્પ્લિકેટેડ મુદ્દો જે લાગતો હતો એ આ પ્રમાણે સમજાવી દીધો. બાકી બહુ ન્યાયવાળી ચર્ચામાં તમારે બહુ પડવા જેવું નથી. ભૂમિકામાં એનું ખંડન કરેલું છે કે ભાઈ એ લોકો આગંતુક માને છે, એકલા એ લોકો માને છે એવું નથી, બીજા પણ ઘણા માને છે, સમજો, બરાબર? ચાલો, હવે બ્રહ્મ જે છે તે આનંદવાળું છે, બરાબર? આનંદ સ્વરૂપ તો છે જ, જેમ આત્મા આનંદ સ્વરૂપ છે એમ આનંદવાળું પણ છે. એટલે આનંદ નામનો ગુણ રહેલો છે. આનંદવાળું એટલે શું? તું જા ભાઈ અંદર જા, તો અમે બેહી રહ્યું જીગર, તું અહીંયા જ બેહી રહે, તારી પાસે સામાન છે કંઈ? હા તો લઈ લે, લઈ લે, જાઓ. એટલે બધા નહીં, અહીંયા થોડાક બેસજો, સભામાં બી બેસજો. એમ કહેવાનો મતલબ શું છે? આનંદો બ્રહ્મ એવી શ્રુતિ છે. આનંદ એ બ્રહ્મ એ શ્રુતિ જણાવે છે કેવલ એ આનંદ બ્રહ્મ સ્વરૂપ છે, પણ એ ખોટું કહ્યું. જોયું ને? જગતમાં તમને કહું તો સાઠ સિત્તેર ટકા લોકો ભગવાનને આનંદ સ્વરૂપ સમજે છે. આનંદ નામનો ગુણ છે એ બહુ ઓછા સમજે છે. એટલે આનંદ નામનો ગુણ એ ભગવાનમાં છે, એટલે એ ભગવાન આનંદી કહેવાય છે. એ ખાલી વિશિષ્ટાદ્વૈતવાળા જ સમજે છે, બહુ ઓછા લોકો સમજતા હશે. બધા ભગવાનને શું કહે છે? ભગવાન એટલે આનંદ, આનંદ એટલે બ્રહ્મ. આનંદી નહીં કહેતા. એક રામાનુજાચાર્ય જ ભગવાનને આનંદી પણ કહે છે, કારણ કે ગુણ ગુણીભાવ છે. કેવી રીતે છે? સ્વ સ્વગત ભેદ જે છે તે બ્રહ્મને વિશે છે એવું વિશિષ્ટાદ્વૈત વેદાંત સ્વીકારે છે, એટલે ભગવાનને વિશે. એટલે જો ભગવાનમાં આનંદ નામનો ગુણ હોય તો ભગવાન આનંદી ઠર્યા ને. હવે દાખલા તરીકે તમે દુઃખ, તમારામાં તમને અત્યારે કોઈ દુઃખ આવી પડે તો તમને લોકો શું કહે? ભાઈ દુઃખી છે. સુખ હોય તો શું કહે? ભાઈ બહુ સુખી છે. તો ભાઈ દુઃખ કે સુખ એ તમને દુઃખી કે સુખી બનાવે છે ને, તેમ ભગવાનમાં આનંદ નામનો ગુણ છે તો ભગવાન આનંદી છે. ઇઝી છે, એટલું અઘરું નથી. પણ બીજા જે વેદાંતિઓ જે છે તે શું કહે છે? ભગવાનમાં આનંદ નામનો ગુણ નથી, એ આનંદ સ્વરૂપ છે, એટલે એને તમે આનંદી નહીં કહી શકો. એટલે આ લોકો શું કહે ખબર? નંદ ઘેર આનંદ ભયો. એકચ્યુઅલી એ ખોટું બોલે છે, સમજો. આપણે તો જે કહીએ તે જાહેરમાં જ કહીએ. એકચ્યુઅલી શું આવવું જોઈએ ખબર? નંદ ઘેર આનંદી ભયો. આઈડિયા આવે જ હું તમને જે કહું છે. આનંદ તો કોઈ, સમજો, તમને આનંદ જે થાય છે તો આનંદ કોઈ વ્યક્તિ થોડો છે કે આનંદ તો તમારો ભાવ છે ને.
અનુભવ છે આનંદ.
આનંદની તો તમને અનુભૂતિ થાય છે ને, સમજો. તો એકચ્યુઅલી નંદ ઘેર આનંદ નહીં ભયો, નંદ ઘેર આનંદી ભયો, એવું હોવું જોઈએ, સમજો. જાહેરમાં કોઈ દિવસ અવકાશ મળશે, આપણે કોઈ એવો સ્ટેજ મળશે અને એવો બોલવાનો ચાન્સ મળશે જાહેરમાં, તો આપણે સો ટકા બોલશું, કારણ કે આપણી પાસે એના પ્રમાણ છે, બરાબર? તમે પણ આજે સાંભળશો તો તમને પણ ખબર પડશે કે કેમ આપણે કંઈ કોઈની ઉપર આક્ષેપ નહીં કરતા અને આપણો કંઈ લડવા ઝઘડવાનો સ્વભાવ પણ નથી, પણ એ જે ઉક્તિ જે છે એ ઉક્તિ બરાબર નથી. નંદ ઘેર આનંદી ભયો જ આવે, કારણ કે જેમ જીવ આનંદી છે તેમ ભગવાન પણ આનંદી છે. તમે સમજો, તમને ભગવાનમાં આનંદ નામનો ગુણ ન દેખાય, એ આનંદ સ્વરૂપ જ હોય અને એ આનંદ નામનો ગુણ ન હોય તો એ ભગવાનને વિષય બનાવીને આપણે આટલા શાંતિથી કલાક દર્શન કરીએ તો કેવી રીતે કરીએ? હવે એક વાત તમને કહું, હું આનંદ સ્વરૂપ જ હોઉં અને હું આનંદી ન હોઉં તો મારું આનંદ સ્વરૂપ હોવું તમને શું કામનું? તમને કંઈ કામનું નહીં. પણ હું આનંદ નામના ગુણવાળો હોઉં તો મારા આનંદ નામના ગુણથી તમને પણ ફાયદો થાય કે ભાઈ માણસ મોજીલો છે, મજા આવે છે. તમે સમજ્યા મારી વાત જે હું કહેવા માંગુ છું તે? આનંદ સ્વરૂપ તમે છો તો તમે તમારા હિસાબે આનંદનો મજા માન્યા કરો, પણ તમારામાં આનંદ નામનો ગુણ હોય તો એ બીજા પણ ભોગવી શકે. તો ભગવાનમાં તો આનંદ નામનો ગુણ હોય જ ને, તો જ એ બીજા ભોગવી શકે આપણા જેવા. સિમ્પલ વાત છે. દર્શનની પંદર મિનિટ ખાલી વધી ગઈ, પંદર વીસ મિનિટ વધી, એમાં લોકોને કેટલો આનંદ આવવા માંડ્યો, કેટલી શાંતિ થઈ ગઈ, કેટલું બધું સ્થિર વાતાવરણ થઈ ગયું, બધી ભાગાદોડ ને બધું મટી ગયું, એકદમ શાંતિથી દર્શન થાય, વસ્ત્ર આભૂષણ અલંકાર જે હોય એના પદ ગવાય એક, અને ટાઈમ હોય તો બે પણ ગવાય, પણ કેટલી શાંતિ થઈ ગઈ. હવે એ દર્શનમાં તમને કલાક સુધી મજા જ આવ્યા કરે છે કે ભાઈ દર્શન કર્યા કરો કર્યા કરો, તો એ ભગવાનમાં આનંદ નામનો ગુણ હોય તો જ થાય ને. એમાં કાં રૂપિયાની લેવડ દેવડ છે, એમાં કંઈ એવી શરત થોડી લાગે છે કે તમે દસ મિનિટ ઊભા રહો તો તમને દસ રૂપિયા લેવાના કે આપવાના છે. તો પણ જે ઊભા રહી એને તૃપ્તિ થતી જ નથી. એ ઊભો રહે એટલે પેલાને એમ જ થાય કે આ રહી ગયું કે પેલું રહી ગયું, પેલું રહી ગયું તો આ રહી ગયું, હજુ ઊભા રહીએ, હજુ ઊભા રહીએ. અભી ના જાઓ સૈયા કે દિલ અભી ભરા નહીં. કાલે આ ભૂલી ગયેલો. કેમ? અગિયારસ હતી, બરાબર? અગિયારસમાં પેલી એડવર્ટાઇઝ જેવું થઈ જાય મેરું, બરાબર? આપણું મીટર ડાઉન થઈ જાય, સુગર ડાઉન થઈ જાય ને એટલે, બરાબર? એટલે અગિયારસમાં એટલે હું વચનામૃત ચલવું છું, કારણ કે અગિયારસમાં શું હોય કે આખા દિવસ કંઈ અનાજ પડેલું નહીં હોય એટલે મીટર ડાઉન થઈ જાય. હવે આજે બારસમાં કંઈક પેટમાં ગયું હોય એટલે પાછું મીટર ચાલુ થઈ જાય, એટલે તરત જ યાદ આવી જાય યાદ કર્યા વગર, બરાબર? એટલે મીટર ચાલુ રહી જાય. ચાલો, એટલે આનંદો બ્રહ્મ એટલે આનંદે બ્રહ્મ એ શ્રુતિ જણાવે છે. કેવલ આનંદે બ્રહ્મનું સ્વરૂપ છે પણ એ ખોટું છે. જ્ઞાનનો આશ્રય એવું જે બ્રહ્મ તેનું જ્ઞાન એ સ્વરૂપ છે એમ ઉપર બતાવ્યું તે વડે આનો પણ પરિહાર થઈ જાય છે. અનુકૂળ જ્ઞાન એનું નામ આનંદ છે. આનંદ કંઈ બીજી કોઈ અભિવ્યક્તિ નથી. તમને તમારું અનુકૂળ જ્ઞાન થાય એ તમને આનંદ, અને પ્રતિકૂળ જ્ઞાન જે થયું તે સમજો, હવે અત્યારે જે ઠંડીનું વાતાવરણ છે મારા માટે એકદમ અનુકૂળ અનુભવ. મારી આજુબાજુવાળા હોય તો બધા અમુક સિકોડાઈ જાય, જે પતલા હોય તો બધા સિકોડાઈ જાય, આમ બોર્ડ લખાવતા લખાવતા બી આમ બે વાર સિકોડાઈ જાય. પણ બે મહિના પછી મારી હાલત ખરાબ, મને એટલે બધી અકળામણ ને ગભરામણ નહીં ને રેલા ઉતરે એકદમ ખતરનાક. કેમ? અત્યારે મારી જ્ઞાનની અનુકૂળ અવસ્થા, સમજો, આઈડિયા આવે છે. મને ઠંડી સુરતમાં લાગતી જ નથી, ખબર નહીં હવે પડતી પણ નથી એવી કંઈ ખાસ, એટલે સુરતમાં ઠંડી જેવું લાગતું જ નથી. આ વાતાવરણ ગુલાબી વાતાવરણ બહુ સરસ, મજા આવે એકદમ, બરાબર. પણ જેવા બે મહિના જશે ને માર્ચની પંદરમી તારીખ આવશે એટલે સમજી લેવાનું, ભલે આવી અનુપમ એકાદશી રે પેલો ગાય ને એમ હું કહું, ભલે આવી કાળા મોની પંદરમી તારીખ માર્ચની રે, કારણ કે મારી બત્તી ગુલ થવા માંડે પછી ધીરે ધીરે ધીરે, ગરમી બહુ લાગે, સમજો. એટલે હવે જન્મજાત હોય ને, એમાં કંઈ હું કંઈ કરી નહીં શકતો, બરાબર. કહેવાનું તાત્પર્ય શું છે, વાતાવરણ તો સેમ છે, ઠંડી ગરમી સેમ છે, પણ એકની અનુકૂળ અવસ્થા જ, બીજાની પ્રતિકૂળ અવસ્થા જ, તેમાં તમે શું કરી શકવાના? એટલે તમને તમારા જ્ઞાનની જે અનુકૂળ અવસ્થા વર્તે એ જ આનંદ છે, આનંદ કંઈ બીજું કંઈ નથી. સમજો, દાખલા તરીકે તમે રસ્તામાંથી ગયા અને કોઈ ગરીબ ફુગ્ગાવાળો છે, તમારી પાસે એ દિવસે નોટ પાણી સારા આવેલા જ, તો તમે શું વિચારો? પેલો કહે કે કાકા આજે ખાવાનું પણ નહીં મળ્યું, એટલે તમે કહો કેટલાના ફુગ્ગા જ તારી પાસે? કાકા ટોટલ ત્રણસો ના હશે પણ જમવાનું નહીં મળ્યું આજે, ચાલ લે ત્રણસો રૂપિયા, જા જમી આવ. ફુગ્ગા નથી જોઈતા, કાલે વેચજે તું જા. કેટલો ખુશ થઈ જાય કે મારા ફુગ્ગા પણ એના એ એનો કાલે ત્રણસોનો ધંધો પણ થશે ને આને મને ત્રણસો રૂપિયા પણ આપી દીધા, કેટલો ખુશ થાય. એ તો ખુશ થશે, યાદ રાખજો, પણ ત્રણસો આપીને તમે પણ ખુશ થશો. તમને બી અંદર અંદર એવી અનુભૂતિ થશે કે આજે આને ત્રણસો રૂપિયામાં આનું પેટ, એ કહેશે કે ત્રણસો રૂપિયા મારા માટે તો હું પેટ ભરીને ખાઈશ આજે, અને હકીકતમાં પેટ ભરીને ખાશે, કારણ કે એના પેલા ફુગ્ગા બચાવેલા જ ને તમે, એને એ વિશ્વાસ છે કાલે વેચાશે તો બીજા ત્રણસોમાંથી ઊભા થશે. પ્રશ્ન કેટલા રૂપિયાનો છે? ત્રણસો રૂપિયા. આપણે જે હમણાં વાત કરીને કંઈ બહુ મોટી બાબત નથી, ત્રણસો રૂપિયામાં કંઈ આખી દુનિયા ખરીદાતી નથી, પણ ત્રણસો રૂપિયામાં તમે એ માણસની ખુશી અને તમારી ખુશી બંને ખરીદી લીધી. એટલે હું તમને કહું છું કે દુનિયાને જ્યારે પણ મળો ને, આમ નહીં મળો, આમ મળો. આમ મળો એટલે સમજ્યા ને, અંદર સમાવો એને. તમે જેમ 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 દુનિયાને અંદર સમાવશો ને તેમ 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 તમને દુનિયા નાની લાગશે અને તમે પોતે બહુ મોટા થઈ ગયો એવું લાગશે. પણ તમે જેમ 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 પેલી સાંકડી ગલી શોધશો ને સાંકડા લોકોને ને સંકીર્ણ મનોવૃત્તિને આ નહીં થાય, પેલું નહીં થાય, આમ કરે, આટલો આમાં ચાલે, પેલા બહુ કચકચ કરતા હશે એને મળશો ને તો તમારું મગજ પણ એવું કોયલું બનાવી દેશે. પેલો એક ઓઇલી મોઇલી નહીં હતો કોંગ્રેસવાળો, તમિલનાડુનો ચીફ મિનિસ્ટર હતો ઓઇલી મોઇલી, વીસ દસ પંદર વીસ વર્ષ પહેલાં હતો, બરાબર? ઓઇલ કાઇન્ડમાં પકડાઈ ગયેલો એટલે એનું નામ ઓઇલી મોઇલી પાડેલું. એવા તમે ઓઇલી મોઇલી થઈ જશો. સંકુચિત વિચારધારા એકદમ, આમાં આમ જ થાય, પેલામાં આમ જ થાય, ફલાણું થાય, ઢીમકું થાય. અરે ભાઈ, તું પૈસા કમાયો કેના માટે છે? વાપરવા માટે કમાયો છે ને? એને ભગવાન તને દે છે, ભગવાન તને બે હાથથી દે છે, તો તું વાપરને ભાઈ શાંતિથી. પછી એમાં તું આખી જિંદગી કંજુસાઈ કંજુસાઈ જ કરશે તો પછી ન હતા ત્યારે ને અત્યારે છે તો એમાં બંનેમાં ફરક શું પડ્યો તને? પહેલાં તો તું પરિસ્થિતિના યોગે કરીને એવું જીવતો હતો, તો હવે અત્યારે તું જાતે કેમ એવી રીતે જીવે છે? સમજો, બરાબર? એટલે જ્ઞાનની અનુકૂળ અવસ્થા એ આનંદ છે. તમને એ અનુકૂળતા ફીલ થવી જોઈએ કે હું અત્યારે અનુકૂળતામાં છું. અનુકૂળતા તમને ફીલ થશે, એની અનુભૂતિ થશે તો જ તમને આનંદ થશે. બાકી આખી દુનિયામાં સુખ કે આનંદ હશે, પણ તમે જો પેલી રામાયણની પેલી હતી ને વાંકી મંત્ર, આખું અયોધ્યા શું મનાવતું હતું? જશ્ન મનાવતું હતું, ઉત્સવ મનાવતું હતું કે કાલે રામચંદ્ર ભગવાન ગાદી પર બેસવાના. પણ પેલી મંત્રા ખૂંદી એને પેટની અંદર તેલ રેડાતું હતું, એ ખુશ નહીં હતી. અને એણે જઈને શું કર્યું? બ્રેઇન વોશ કરી નાખ્યું. કોનું? માં કૈકેયીનું. અને આખી રામાયણ રચી નાખી. કોણે? એણે, મંથરાએ. બરાબર? હવે તમે વિચાર કરો, રામ રાજ્ય એટલે રામ ભગવાન ગાદી પર બેસવાના હોય, આના જેટલો આનંદનો ઉત્સવ બીજો કયો કહેવાય? તો પણ એને આનંદ આવ્યો. એટલે એના માટે એ જ્ઞાનની અનુકૂળ અવસ્થા હતી નહીં. આખા અયોધ્યા માટે હતી, પણ એના માટે ન હતી. સરસ્વતી દેવીને જ્યારે દેવતાઓએ એનું કામ કરવાનું કહેલું, સરસ્વતી દેવી આખી અયોધ્યાના ચક્કર મારતા હતા કે કોની બુદ્ધિ બગાડું. તો હાલા અયોધ્યામાં કોઈ વ્યક્તિની બુદ્ધિ બગડે એવું જ નહીં હતું. બધાના રામ વિશે એટલા જોરદાર વિચાર. એક એમને એક નજર કરી તો પેલી ખૂંદી દેખાય, એ અયોધ્યાથી નહીં આવેલી, કારણ કે કઈ કઈ એના કઈ કઈ દેશથી એને દાસી તરીકે લઈને આવેલી. એ ખૂંદીના મગજમાં કંઈ ગડબડ ચાલતી હતી, એટલે સરસ્વતીજીને થયું આનું મગજ બગડે એવું છે, બાકી બીજા કોઈનું બગડે એવું નથી. એટલે દેવતાઓનું કામ કરવા સરસ્વતીજી આવેલા, એણે એનું મગજ બુદ્ધિ બગાડી નાખીને એણે પછી રામાયણ આખું કરી નાખ્યું. એટલે એના જ્ઞાનની અનુકૂળ અવસ્થા ન હતી. એટલે જ્ઞાનની અનુકૂળ અવસ્થાને ઘટનાક્રમ જોડે લેવા દેવા નથી. તમે કેટલા સારા વ્યક્તિ છો એની જોડે લેવા દેવા છે, કે તમે કેટલા સડિયલ વ્યક્તિ છો એની જોડે લેવા દેવા છે. સમજ પડે છે? કોઈ કહે કે એનો સમય ખરાબ હતો, કે કોઈ કહે કે એનો સંગ ખરાબ હતો, આ બધી વાત જય સ્વામિનારાયણ સાંભળવાની. માણસ જ ખરાબ હોય અને માણસ જ સારો હોય, સમજજો.
માણસ જ સારો ને માણસ જ ખરાબ, યાદ રાખજો. કોઈ સમય બમય કંઈ ખરાબ નહીં. જે સારો માણસ છે એની પરિસ્થિતિ ગમે એટલી બગડશે ને, લાખ રૂપિયો પડેલો હશે સામે, પણ એની દાનત એવી થશે જ નહીં ને કે આમાંથી એક રૂપિયો વાપરું, નહીં આપણો નથી તો આપણે કઈ રીતે વાપરવાનો. અને જે ખરાબ છે એની દાનત હંમેશા બીજાની આવક પર જ હશે. આણે આમ કર્યું ને પેલા આમ કર્યું ને આમ કમાઈ જ દે, એના મારા પાસે કેવી રીતે આવી જાય એ પ્લાનિંગમાં જ હશે એ. પછી ભલે મોટા મોટા તિલક ચાલલા કરતો હશે કે ભલે મોટા મોટા ચોટલા વાળતો હશે, ગમે એટલું કરતો હશે, બરાબર, ભલે કોઈ બહુ મોટા મંડળનો સભ્ય હશે, પણ એને સમય મળશે, લાગ આવશે, લાગની ફીક ફિરાકમાં જ હશે કે કોઈ એવો મળે તો ભલે બીજો હરિભગત પણ હોય હારામાં હારો, રોજની પાંચસો હજાર માળાઓ ફેરવેલો, પણ પેલો એને ફેરવી જ નાખશે, બરાબર. કેમ? એની વૃત્તિ એવી છે ખોટું કરવાની, સમજો. એટલે બધું આપણી ઉપર જ આધાર છે. આપણે એમ માનીએ કે ભાઈ આનું આમ ને પેલાનું પેલું, કંઈ એવું હોતું નથી. તમે સારા તો બધું સારું, તમે ખરાબ તો બધું ખરાબ. સારા માણસની સારાઈ કે ગુડનેસ ખબર ક્યારે પડે? એ ખરાબ સમયમાં સારો રહી ત્યારે. બાકી એની સારાઈ શું કામની તમને? આમાં આવું જ છે કે કોઈ ઘટનાક્રમથી તમને આનંદ થાય એવું નથી. આનંદી તમારે રહેવું પડે. આનંદ તમારો પોતાનો વિષય બનાવવો પડે કે ભાઈ મારે આનંદી રહેવું છે, તો એના માટે કોઈ બીજી ઘટનાની જરૂર જ નથી. તમે આનંદી રહી શકો છો, તમારે રહેવું જ તો રહી શકો છો, અને તમારે બળેલા રહેવું જ તો ભાઈ બળેલા રહેવું. ને તમને વ્યક્તિ પણ એવા જ મળશે. ચોરને ચોર, પીનારાને પીનારા, ધૂતારાને ધૂતારા, જુત્તું બોલનારાને જુત્તું, લુચ્ચાને લુચ્ચા મળી જ જાય, ગેરંટેડ. બે ચાર ભેગા થઈ જ જાય. ખૂબ જમેગી જબ મિલ બેઠે તીન યાર, મેં તુમ ઓર, સમજી જાઓ, આગળનું નામ નહીં બોલવું. મળી જ જાય ચોરને ચોરને, લુચ્ચાને લુચ્ચા. અને એ મળે ને તો એક ચોર બીજા ચોરની ચોરી જાણતો હોય તો પણ એને ચોર નહીં કહેશે, એનું ઢાંકશે જ. ના ના એ તો હવે ચાલ્યા જરા, કારણ કે એને રોજ એની જોડે સ્વાદ છે ને બેસવાનો. પીવાવાળો પણ પેલા એનું આ, અરે બહુ માણસ, બહુ જોરદાર માણસ, મને એણે પીતા શીખવાડ્યું, એટલો જોરદાર ગુણ કેવો લઈ જોતો ખરા, પીતા શીખવાડ્યો, આ ગુણ એનો. માવો ઘસનારો મારો ગુરુ છે, આપણે એમ કહીએ પેલો, આપણે એ કયો ગુરુ, માવો નહીં ખાતો હતો, એણે મને માવો ઘસતા શીખવાડ્યો, એટલે આ એનો ગુરુ હોય જ ને,
હા હા, એ તો મળી રહે, કોઈ કમી નહીં.
બરાબર ને? તમે જોવો એટલે એટલે ઘટનાક્રમ જોડે કોઈની જોડે કોઈ લેવા દેવા નથી. તમે કેવા છો એની પર બધો આધાર છે. બાકી બધાને બધા મળી જ રહી છે. ભજન કરવાવાળાને ભજન કરવાવાળા, સત્સંગ કરવાવાળાને સત્સંગ કરવાવાળા, સારા માણસને સારા, ખરાબને ખરાબ, મળી જ રહી છે. બધા છે જ દુનિયામાં, બધા પ્રકારના મોડેલ છે, યાદ રાખજો. અને એમાં કોઈ એવો મીનમેક બી નથી કે કોઈ ભગત છે કે કોઈ નથી ભગત, કોઈ મીનમેક નથી. કોઈ બાહ્ય ચિહ્નમાં દેખાતો હોય ભગત, પણ અંદરથી એ કેવો હોય તે રામ જાણે. કાલે જ વાત કરી અમે લોકોએ બહુ મોટા વ્યક્તિનો બહુ મોટો હરિભગત, અને બિચારા એક જણનું જય શ્રી કૃષ્ણ કરી નાખ્યું, આખું આખો આઉટ ઓફ ગેમ કરી નાખ્યો પેલા બિચારા માણસને, સમજો. એટલે કહેવાનો મતલબ એવું કે કોઈ બહુ મોટાને માનતો હોય ને બહુ મોટો કહેવાતો હોય એટલે એ કંઈ બધી રીતે સારો છે, જય સ્વામિનારાયણ, એવું માનવાની કોઈ જરૂર નથી. બરાબર? ચાલો, એટલે વિજ્ઞાનમ આનંદમ બ્રહ્મ, વિજ્ઞાન અને આનંદ એવું છે બ્રહ્મ, એ શ્રુતિનો અર્થ એવો છે કે વિજ્ઞાન સ્વરૂપ બ્રહ્મ એ જ આનંદ રૂપ છે અને એમ છે, તેથી જ તમે પણ બ્રહ્મને એક રસ માનો છો. જેનામાં વિજ્ઞાન અને આનંદ એવા જુદા જુદા તત્વો નથી પણ ઉભય છે, અને તેથી જ જેને તમે એકાકાર કે અખંડ અને એક આકારવાળો કહી શકો છો. જો જ્ઞાન અને આનંદ બે અલગ અલગ નથી, હું તમને વારંવાર કહું છું, જેનામાં જેટલું જ્ઞાન છે એ જેટલો આનંદી રહી શકે છે. એક વસ્તુ યાદ રાખજો, તમે આનંદની એક્ટિંગ નહીં કરી શકો. તમે ગમે એટલી એક્ટિંગ કરવા જાઓ ને તમારો સ્વભાવ ખબર જ પડી જાય. જાઓ, તમે ખુશ હોવ તો જ ખુશ દેખાવ, બાકી ખુશ હોવાની એક્ટિંગ કરવા જાઓ ને તો પકડાઈ જ જાઓ. સમજો, બહુ જોરદાર લોજિક છે બધા. દુનિયા આખી લોજિક પર ચાલે છે. સાયકલ કોઈ પ્રકારના ટેકા વગર પેલો પેન્ડલ મારે ને આ કરે તો સાયકલ અદ્ધર જ ચાલે જ ને. વિચાર કરો, શોધનારે કઈ રીતે શોધી હશે કે આ બે ટાયર અદ્ધર ચાલે, એમાં કાં કોઈ ટેકા છે, એમાં કાં કંઈ સપોર્ટ છે, એને ફોર વ્હીલર જેવું પણ નથી. બાઇક અદ્ધર જ ચાલે જ ને જમીન પર, જોવું તો ખરા તમે. હવે તમને ચાલે છે એટલે અત્યારે એવું નહીં લાગે, પણ જે માણસે એ વિચાર્યું હશે એની વિચાર શક્તિને તમારે સલામ આપવી પડે કે નહીં? એને કઈ રીતે વિચાર્યું કે ગાડી કે સાયકલ અદ્ધર ચાલે જમીન પર ટેકા વગર, ઊભી રહી ત્યારે અદ્ધર નહીં ઊભી રહેતી. બહુ બુદ્ધિનું કામ છે. ઊભી રહી તો સ્ટેન્ડ પર ઊભી રાખવી પડે બંને, ગાડી પણ ને સાયકલ પણ, અને ચાલે જ તો અદ્ધર ચાલે છે.
એક સેકન્ડ ઊભી ન રહી શકે.
હવે તમે વિચાર કરો, ચાલે તો અદ્ધર ચાલે જ, તે વિચિત્ર વાત છે કે નહીં? કેવી ખૂબી છે આ કે ચાલે જ તો અદ્ધર ચાલે છે, અને સ્ટેન્ડ પર રાખવી હોય ઊભી રાખવી હોય તો આમ આમ જનરલી કેવું હોય, આપણે ઊભા રહીએ તો જેમ ધારીએ એમ ઊભા રહી શકીએ, ઉલટું જ આખું જો ને આપણે ચાલતા હોઈએ તો આપણે ધ્યાન રાખવું પડે, પણ ગાડીમાં આખું ઉલટું થાય છે. હવે આ કોઈએ વિચાર કર્યો છે અત્યાર સુધી?
મને ખબર છે.
સમજવા જેવી બાબત. આપણે એ તો તમે આપણે કરીએ એટલે ખબર છે, પણ તમે અત્યારે એક હજારમી સાલમાં ચાલ્યા જાઓ અને સાયકલ કે ગાડી શોધાઈ નહીં હોય ત્યારે તો તમને એવો વિચાર આવે કે આવું કંઈ આવે કે જે અદ્ધર ચાલે રસ્તામાં બે ટાયરવાળું? તો જેણે શોધી હશે એનું દિમાગ કહેવાય કે નહીં? સમજો, આ જ વસ્તુ છે અહીંયા કે ભાઈ જ્ઞાન અને આનંદ બે અલગ અલગ મુદ્દા નથી, બંને ઉભય રીતે એક જ ભગવાન જે છે કે એક આત્મા છે એના જ મુદ્દા છે. એટલે જે જેટલો જ્ઞાની એટલો આનંદી, જેનામાં જેટલી જ્ઞાનની ઉણપ એટલો જ એ કચકચવાળો, સંકીર્ણ વિચારવાળો, આ નહીં થાય પેલું નહીં થાય ફલાણું આણે આમ ખોટું કર્યું પેલા પેલું, એને બધું એવું જ દેખાયા કરશે.
પણ જે પોતે પૂર્ણ કામ છે, જેને ભગવાનમાં રસ છે, જ્ઞાનમાં રસ છે, પૂર્ણ કામ જે છે ને એ એવો બિંદાસ જ ફરશે, એને કોઈ ચિંતા જ નહીં દુનિયા. જડ ભરતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. કહેવાય એ જડ ભરત, પણ જડ ભરતના જ્યાં જ્યાં આખ્યાન આવે ત્યાં શું કહે છે? બ્રહ્મના આનંદમાં મસ્ત રહેતા હતા, ભગવાનના આનંદમાં મસ્ત રહેતા હતા. શરીર એનું એવું એકદમ જોરદાર હતું, પાટિયા જેવું. એને દત્ત ભગવાન, બંનેના ઉદાહરણ. દત્ત ભગવાન એવા હતા, પથ્થરની પથારી પર સૂઈ જતા હતા. પછી ઋષભદેવ ભગવાન એ પણ એવા જ હતા, અલમસ્ત ટકા જંગલમાં ફરતા હતા. બરાબર? એટલે કહેવાનું તાત્પર્ય, આનંદ હોવો એ કોઈ તમને લક્ઝરિયસ લાઈફથી જ આનંદ મળે છે કે હેલિકોપ્ટર પોતાનું હોય તો આનંદ મળે, પંચોતેર લાખની ગાડીમાં ફરો તો આનંદ મળે, એ હાવ ખોટી વાત છે. હું તમને એટલે વારંવાર કહું છું, ઉત્સાહ તમારામાં અહીંયા હોય છે, એ અહીંયા હોય તો અહીંયા આવે છે. સમજો, ગરબી તમે ગાઓ અને ગરબી એટલે ઉત્સાહ હોવો જ જોઈએ, તો એ ગરબી તમે ગાઓ ને બીજો નાચવા તૈયાર થઈ જાય, એ તમે ગાવાવાળો આનંદથી ગાય તો જ પેલો નાચવા તૈયાર થઈ જાય. પછી પેલો ગરબી બી પણ એવી રીતે જ ગાય કે મૈયતના કોઈ જગ્યા પર ગીત ગાવા ગયો હોય, નારાયણ સ્વામી કહીને તારે માથે નગારા વાગે મોતના રે, પેલાને કે હાલા તું કોને માથે નગારા વગાડે છે, આ એવી વાત છે. પેલો ગરબી પણ એવી રીતે જ ગાતો હોય, ઓરા ઓ મારા લેડ ખડા લેરી, ભગવાન કહે કે આ જાઉં કે નહીં જાઉં, આ બોલાવે છે કે કાઢી મૂકે છે? સમજો. હવે ભગવાનને બોલાવે છે તો ભગવાનને બોલાવે તો એ તો ઉત્સાહની વાત છે ને, તેણે એ પ્રમાણે ગાવું જોઈએ ને. તો એ પ્રમાણે ગાય તો એનામાં ઉત્સાહ હોય તો જ એ બીજામાં ઉત્સાહ ભરી શકશે. સમજો, આનંદ કે ઉત્સાહ તમને ઉધારનો નહીં મળતો, એ તમારામાં હોય તો જ તમે એ પેરવી શકો કે પોરવી શકો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ મરે માધવમ કેશવમ કામ.